પાંડેસરામાં રેડ કરવામાં આવી હતી, શું છે મામલો?
જી, ગઈકાલે દિવસ દરમિયાન પાંડેસરામાં નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ફોર સાહેબના સ્કોડ એટલે કે એલસીબી દ્વારા એક બાતમી હકીકત મળતા પાંડેસરા કૈલાસ ચોકડીથી અલથાણ બ્રિજ તરફ જતા સિદ્ધિવિનાયક પ્લેટિનિયમ નામના મોલમાં ત્રીજા માળે એક કૂટણખાનું ચાણ કૂટણખાનું ચાલે છે તેવી હકીકત મળતા એલસીબીએ રેડ કરેલ, જે દરમિયાન નીલુ તથા લોહિત નામના આરોપીઓ મળી આવેલ અને ચાર મહિલાઓ મળી આવેલ. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર હુદળનાઓ જગ્યા પર જતા તેઓ પોતે ફરિયાદી થયેલા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં ચાર મોબાઈલ, અગિયારસો નેવું રોકડા અને કોન્ડમ પણ મળી આવેલ હતા, જે પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી આચરેલ છે, જેમાં ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલ હતી.
આ નીલુ પર જે રોહિત નામનો વ્યક્તિ છે એના પર કઈ કલમો ઉમેરવામાં આવી છે?
નીલ નીલુ અને રોહિત મુજબ રોહિત ઉપર ઇમોરલ ટ્રાફિક એક્ટ ચાર પાંચ છ અને જાહેરનામા ભંગની એકસો અઠ્યાસીની કલમ તે ઉપર રજીસ્ટર કરવામાં આવે છે.